બેઠકથી મનસુખ વસાવા ફોર્મ ભરશે. મનસુખ વસાવાએ પરિવાર સાથે પૂજા અર્ચના કરી. જંગી બહુમતીથી જીતનો આશાવાદ પણ મનસુખ વસાવાએ વ્યક્ત કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા માટે મને સાતમી વખતે ઉમેદવારી કરાવી છે. ઉમેદવારી કર્યા પછી આખા લોકસભા વિસ્તારની અંદર પાર્ટીના સૂચના મુજબ કાર્યકર્તાની સાથે રહીને ખૂબ પ્રચાર કર્યો. આજે શુભ મુહૂર્તની અંદર માતા હરસિદ્ધિ રાજપીપળા સ્થિત, જ્યાં વર્ષોથી મારા શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમના દર્શન કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આજે ભરૂચ મુકામે ફોર્મ ભરવા જઈ રહ્યો છું.
ઇલેક્શનને લઈ વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ બેઠકથી ભાજપના